જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વ્યાજખોરો ઉપર તવાઈ હાથ ધરવામાં આવી હતી. લીંબડી શહેરમાં વ્યાજખોરો ડામી જવા પામી હતી, ત્યારે વળી પાછું વ્યાજખોર દ્વારા એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવ્યો હતો. માર મારતા ઇજાગ્રસ્ત જયેશભાઈ ઠાકોરજીભાઈ પરાલિયાને લીંબડી સિવિલ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી, ત્યારે જયેશભાઈને આંખ અને માથાના ભાગમાં ગંભીર ઈજાઓના કારણે તાત્કાલિક સારવાર અર્થે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા.
જયેશભાઈ ઠાકરજીભાઈ, કંદર્પા, લીંબડી. મને બોલાયો અહીંયા નદી કાંઠે અને ચાર ભરવાડ હતા.
શું નામ?
એકનું નામ શું લખાયું અત્યારે જ લખાયું પણ ભૂલી જાઉં.
હા, તો ભાઈ તમને શું મળ્યું?
બોલો, એકનું નામ તો શું હતું?
બીજાનું નામ બોલો, ન આવડતું હોય તો.
જેપી ભરવાડ, જેપી ભરવાડ, હર્ષિલ ભરવાડ, પછી ઓલા નામ,
હમ પછી? હા, ટૂંકમાં ચાર જણા હતા એમ ને?
હા, ચાર જણા હતા.
હા, કેટલા તમે પૈસા આપ્યા, કેટલા લેવાના, શું હતું પૈસા?
કઈ સાઠ હજારના એમને સાડા અગિયાર લાખ કર્યા.
હમ
સાત છ સાત હજાર તો છ સાત લાખ તો લઈ ગયા છોકરા પાસેથી.
હમ
હજી સાડા ચાર લાખ રૂપિયા કાઢે
હમ
તો ધમકી આપે.
તમે અત્યારે હા
છોકરા નાના નાના હે, છોકરા મા વાય હંતાઈ જાય, એટલો ત્રાસ છે.
હમ હમ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.